નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો વિધાનસભામાં બજેટ સત્રની ચર્ચા દરમિયાન પ્રશ્નોત્તરી કાળમાં અમિત ચાવડાએ ગૃહમાં સરકાર પર ગંભીર આરોપ કર્યો છે. તેમણે કહ્યું કે નળ સે જળ નહીં પણ નળ સે છળ યોજના છે. Gujarat ના અનેક વિસ્તારમાં નળ લગાવ્યા પણ જળ નથી આવતું. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો આવી રહી છે. કેટલાક સ્થળોએ થયેલી કાર્યવાહીમાં આ પુરવાર થયું. જોકે આ મુદ્દે મંત્રી કુંવરજી બાવળિયાએ જવાબ આપતા કહ્યું કે ફરિયાદ મળે છે ત્યાં તપાસ કરવામાં આવે છે.
દેશના પ્રધાનમંત્રીશ્રીએ આખા દેશના લોકોને 2024 સુધી દરેક ઘરે નળથી જળ મળશે એવી જાહેરાત 2019માં કરી હતી. આજે 5 વર્ષનો સમય થયો, આ Gujarat ની ડબલ એન્જિન સરકારે આ પૈસામાંથી શું કર્યું એના પ્રશ્નોત્તરીના જવાબમાં જોવા મળ્યું કે છેલ્લા 3 વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી આ યોજના માટે 7,500 કરોડ રૂપિયા મળ્યા, પણ Gujarat ની સાચી જમીની પરિસ્થિતિ શું છે? તો ઘરે ઘરે નળથી જળ તો ના મળ્યું, નળ આયા પણ ક્યાંય જળ ના પહોંચ્યું, પણ આ નળથી છળ મળ્યું એવું Gujarat ના લોકો સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે.
કિરીટ પટેલ અને અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવેલ આક્ષેપોના પ્રતિ ઉત્તર આપતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે 13મા નાણાં પંચ કે જે આયામો નક્કી કર્યા તે પ્રમાણે રાજ્યનું કુલ દેવું 27.10% સુધી મર્યાદિત રાખવાનું હોય છે. 15.34% છે. ફિસ્કલ ડેફિસિટ 3%માં જે રાખવાનું છે તે 1.72% છે. જે દેવું કરીએ છીએ તે મૂડી ખર્ચમાં કરીએ છીએ અને મૂડી ખર્ચ કરવાથી રાજ્ય મજબૂત થાય. તે સિવાય તેમણે જણાવ્યું કે નળ સે જલ લાગુ કરવામાં Gujarat સર્વપ્રથમ છે અને રાજ્યમાં 95% જગ્યાએ વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે.
કિરીટભાઈએ ગૃહની અંદર જે વાત કરી, 13મા નાણાં પંચની ભલામણ અને રાજવિત્તીય જે શિસ્તનું પાલન એ બાબતમાં એમને જે પ્રકારની આયામો નક્કી કર્યા હતા, રાજ્ય સરકારે પોતે જાતે 2005માં આકરા રાજવિત્તીય માપદંડોને એમના આમેજ કર્યા, જેમ કે રાજ્યનું કુલ દેવું એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના 27.10%ની મર્યાદામાં રાખવાનું નક્કી કર્યું. અત્યારે હાલમાં 15.34% છે. રાજવિત્તીય ખાધ ફિસ્કલ ડેફિસિટ રાજ્યના એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના 3%ની મર્યાદામાં રાખવાનું છે, એ 1.72% છે. એટલે રાજકીય અને જે આર્થિક શિસ્ત પાલન જે Gujarat એ કર્યું એ અદ્ભુત છે. અને 2001થી અત્યાર સુધીમાં જે પણ કોઈ દેવાની કેપિટલ તેમજ વ્યાજ ચૂકવવામાં એક દિવસ પણ આપણે મોડા નથી પડ્યા. અને આ તમામ ખર્ચો આપણે જે દેવું કરીએ છીએ એ મૂડી ખર્ચમાં કરીએ છીએ, અને જ્યારે મૂડી ખર્ચમાં કરતા હોઈએ, સંસાધનોમાં કરતા હોઈએ, એટલે સ્વાભાવિક રાજ્ય મજબૂત થાય અને રાજ્ય મજબૂત થાય તો રેવન્યુ અને રોજગારી આ બંને વધે, એટલે સ્વાભાવિક રેવન્યુ વધતા આપણને ખૂબ મોટો ફાયદો આગામી વર્ષમાં થતો હોય છે. Gujarat લાગુ કરવાનો માટેનું આ પ્રથમ રાજ્ય હતું. દરેક મહિલાને ઘર આંગણે એના ઘર આગળ જ પાણી મળી રહે અને નળથી મળી રહે એ પ્રકારની સંકલ્પના અને એ પ્રકારની વ્યવસ્થા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જ ચાલુ કરી હતી. દેશમાં પણ લાગુ થઈ છે. રાજ્યમાં મોટાભાગની 95% જગ્યાએ આપણે આ વ્યવસ્થા પૂરી કરી છે. જૂથ યોજનાઓ દ્વારા નલ સે જલને ખૂબ વેગ આપ્યો છે, પરંતુ જ્યાં આગળ સરફેસ આધારિત વોટર આપણે પહોંચાડી શકતા નથી ત્યાં વર્ટિકલ સોર્સિસ દ્વારા આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. હજુ પણ રાજ્ય સરકારનો પ્રયત્ન છે કે તમામ ગામડાઓને બને ત્યાં સુધી સરફેસ વોટર આધારિત આપણે એને આવરી લઈએ, જેથી કરી ભૂગર્ભ જળ ઉનાળાના સમયમાં કદાચ ઊંડા જાય તો ત્યાં તકલીફ ના પડે. એટલે રાજ્ય સરકાર પોતાના પાણીનો મહત્તમ ઉપયોગ કરી પોતાના ડેમ અને જે પાઇપલાઇનો દ્વારા પાણી પહોંચાડવાનો જે વિષય છે એ ખૂબ મોટા સ્કેલ ઉપર Gujarat માં પહોંચી ચૂક્યો છે. નવા ચેકડેમ બને, મોટા ચેકડેમ બને અને એમાં પણ ગત વર્ષના બજેટમાં 500 કરોડ જેવી જોગવાઈ કરી હતી, એના કામ પણ ચાલુ થયા છે. અને ખાસ કરી આદિજાતિ વિસ્તારો જ્યાં છે ત્યાં આગળ ડુંગરાળમાં જે આદિવાસીઓ વસતા હોય એ લોકો માટે પણ આ ચેકડેમ એ આશીર્વાદ સ્વરૂપ થવાના છે. ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા, ખેતરોને પાવાના પાણીની વ્યવસ્થા આ ચેકડેમો દ્વારા થવાની છે. એ કેવળ નદીઓ ઉપર નહીં પરંતુ પર્વતો ઉપર પણ પાણીના જ્યાં સ્ત્રોતો વધુ પ્રમાણમાં હોય અને એ પાણી વહી અને નદીઓમાંથી દરિયામાં જતું હોય એવી જગ્યાએ પણ ચેકડેમો બાંધવાનું કામ આપણે ચાલુ.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઓબીસી અંગે અશોભનીય નિવેદન આપ્યું. તેના વિરોધમાં બક્ષી પંચ મોરચાના પ્રદેશ પ્રમુખ મયંક નાયકની સૂચનાથી રાહુલ ગાંધીના પુતળાનું દહન તેમજ રાહુલ ગાંધી માફી માગે એવો કાર્યક્રમ વિશાલભાઈ ટંડેલ, રાષ્ટ્રીય પ્રભારી બક્ષીપંચ મોરચો Gujarat પ્રદેશ ભાજપ મહેન્દ્ર પીઠિયા અને પ્રમુખ જિલ્લા ભાજપ ગીર સોમનાથ દેવાભાઈ ધારેચાના પ્રમુખ અને વેરાવળ પાટણ શહેર ભાજપ તેમજ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ પ્રોફેસર વાળા સહિત ભાજપના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં સૂત્રોચ્ચાર સાથે કાર્યક્રમ વેરાવળના ટાવર ચોક ખાતે યોજાયો હતો.
કોંગ્રેસના રાહુલ ગાંધીજીએ મોદી સાહેબ વિશે ઓબીસીમાં છે જ નહીં એવું વલણ અને પ્રભત આ એને વાત કરી, એ બદલ આજે ગીર સોમનાથ જિલ્લા બક્ષીપંચ મોરચા મારફત બક્ષીપંચ સમાજે રાહુલ ગાંધી શરમ કરો, આ હદ વટાવે છે કોંગ્રેસ અને રાહુલ ગાંધી, એને આ માફી માગવી જોઈએ. આ મોદી સાહેબ વિશે આવા વલણો અપનાવે છે એ બદલ એને માફી માગવી જોઈએ.
માથરના બામણગામની સાગર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 10 અને 12માં વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે શાળાના શિક્ષકોની સતત ગેરહાજરીથી લઈ વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે, જેને લઈને વિદ્યાર્થીઓ અનેક વખત પ્રિન્સિપાલને રજૂઆત કરતા દિલીપ સોલંકી નામના શિક્ષકે પ્રિન્સિપાલ તેમજ ચેરમેન અને અન્ય શિક્ષકો વિરુદ્ધ ખોટી એટ્રોસિટીથી ગુનો દાખલ કર્યાનો આક્ષેપ કર્યો છે, જેથી શિક્ષકોએ શાળાએ ફરજ પર આવી નથી રહ્યા અને તમામ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે.
શિક્ષકોએ વારંવાર ખોટી એટ્રોસિટી કરી અને શિક્ષકોને ફસાવે છે. આજે પહેલા 3 શિક્ષકોને ફસાયા, ફરીવાર 5 શિક્ષકોને ફસાયા અને પછી અત્યારે ધોરણ 10 અને 12માનું બોર્ડની પરીક્ષા આવે છે. અત્યારે છોકરાઓનો એટલો બધો અભ્યાસક્રમ બગડે છે, પણ એક પણ શિક્ષક અત્યારે હાજર નથી સ્કૂલમાં. તો આનો નપાસ થઈ જાય તો જવાબદાર કોણ? ધોરણ 10 અને 12માં ભણે છે એ વિદ્યાર્થીઓ કાલે ફેલ થઈ જાય, આના માટે જવાબદાર કોણ?
મારી શાળાનું નામ સાગર ઇન્ટરનેશનલ સ્કૂલ છે. ત્યાં આગળ અમને નથી ખબર કે ટીચર્સો વચ્ચે શું પ્રોબ્લેમ્સ થયો છે, પણ અમારી સ્કૂલના એક ટીચર છે સોલંકી દિલીપભાઈ, એ અમારા ઇંગ્લિશ ટીચર હતા. એમણે અમારા બીજા ટીચર્સ ઉપર કેસ કર્યા છે અને એની લીધે અમારે ભણવાનું ખૂબ જ ખરાબ થઈ રહ્યું છે. અમે દિવાળી પહેલાં, દિવાળીથી અમારું બધું જ ભણવાનું બગડી રહ્યું છે અને અત્યારે દોઢ મહિનો કે એટલો બી ટાઈમ નહીં રહ્યો બોર્ડ માટે, અને અડધો અડધો જ કોર્સ અમારે બાકી છે. અમારા યોગેશ ઠક્કર, યોગેશ સરને બી એમણે કેટલા કેટલા દિવસથી આ બધા કેસમાં ફસાઈ દીધા હતા. એ અત્યારે 3-4 અઠવાડિયાથી અમારી સાથે છે અને એક અઠવાડિયાથી મેકવાન આકાશ સર છે જે અમારે કેમેસ્ટ્રી લે છે, એમને બી એ આ કેસમાં ફસાવી દીધા છે અને અમારે કેમેસ્ટ્રીમાં બી બહુ જ બગડે છે.
એ અંદરો અંદર શિક્ષકો વચ્ચે શું થયું છે અમને કશી જ ખબર નથી, પણ અમારી સ્ટડીમાં બહુ જ આમ બગડી રહ્યું છે બધું. મહિનાથી 3-4 મહિનાથી I think case કર્યો તો એમાંથી એ 3-4 અઠવાડિયાથી અમારી સાથે આવ્યા, ભણાવ્યું અમને મેથ્સનું. પછી પાછું કંઈક એક અઠવાડિયાથી પાછા એ આકાશ મેકવાન એમને કેસ કર્યો, કેમેસ્ટ્રીના શિક્ષક છે અમારા, એમના પર દિલીપ સરે કેસ કર્યો છે. અને એમાં જ હવે બધા શિક્ષકો કામમાં હોય છે તો અમને ભણાવવા આવી શકતા નથી.
રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાતના સમયે જોવા મળી રહ્યો છે. અગાઉ પણ હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યમાં ઠંડીનો ચમકારો વધવાની સંભાવનાઓ વ્યક્ત કરી હતી અને હવે રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહી શકે તે અંગે સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય જણાવે છે કે આગામી દિવસો દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતાઓ નથી.
आने वाले दिनों के लिए जो फोरकास्ट दिया गया है Gujarat स्टेट के लिए वो है, मतलब रेन नहीं होने का ऐसा पूर्वानुमान दिया गया है, मतलब नो रेन का। और जब मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर no large change में दिया गया है। और जो मिनिमम टेम्परेचर अहमदाबाद और गांधीनगर के लिए रियलाइज हुआ है वो है 14.4 डिग्री सेल्सियस अहमदाबाद के लिए और गांधीनगर का 12.4 डिग्री सेल्सियस रियलाइज हुआ है। और सबसे लोएस्ट टेम्परेचर की बात करेंगे Gujarat स्टेट में जो रियलाइज हुआ वो नलिया 9.3 डिग्री सेल्सियस। और गांधीनगर और अहमदाबाद के लिए मिनिमम टेम्परेचर फोरकास्ट की बात करेंगे तो 15 डिग्री सेल्सियस अहमदाबाद के लिए फोरकास्ट दिया गया है और 14 डिग्री सेल्सियस गांधीनगर के लिए मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और विंड की बात करेंगे तो जो विंड का डायरेक्शन लैंड रीजन पे रहेगा वो है north westerly to northerly wind prevail करेगी आने वाले। जो मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है वो नो लार्ज चेंज में, लेकिन जो टेम्परेचर का ट्रेंड रहेगा वो ग्रेजुअल राइज। ठंड रियलाइज हुआ है टेम्परेचर मतलब फॉल होने का, वो उसमें नॉर्दर्ली विंड प्रिवेल कर रही थी इसलिए टेम्परेचर डाउन हुआ था। जो मॉर्निंग टाइम में क्लाउडी कंडीशन था वो मतलब अरेबियन सी से मॉइस्चर आ रहा था।
આજના આધુનિક જમાનામાં દરેક ક્ષેત્રમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરાય છે, ત્યારે ખેતી ક્ષેત્રે પણ ખેડૂતો ટેકનોલોજીનો ઉપયોગ કરી કૃષિ અને તેના રિલેટેડ ક્ષેત્રે સંકળાયેલી માહિતી મેળવી શકે અને વધુ આવક મેળવી શકે તે માટે એક એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે અને આ એપ ખેડૂતો અને કૃષિ નિષ્ણાતો ગ્રાહકોને સાંકળવાનું કામ કરશે. ખેડૂતો અહીં તેમના પશુધન, ઓજારો, કૃષિ પેદાશનું વેચાણ વચેટિયા વિના કરી શકાશે. એપથી એગ્રીકલ્ચર સેક્ટર અને તેની સાથે સંકળાયેલા ઉદ્યોગોની જરૂરિયાતો આંગળીના ટેરવે મળી શકશે.
ये एक वन स्टॉप सोल्यूशन है पूरी फार्मिंग इंडस्ट्री के लिए, farmers and the other stakeholders of the farming industry और अदर्स भी, not only the farmers and the other stakeholders, dealers, एक आम आदमी भी इसके साथ में जुड़ के उसका फ़ायदा ले सकता है। पहले हमने इसको पंजाब में एक ट्रायल रन किया था देखने के लिए कि क्या लोगों का रिस्पांस आता है और हमें बहुत अच्छा रिस्पांस आया है। अभी तक करीब करीब 9000 लोग जुड़ चुके हैं इस प्लेटफॉर्म के साथ में पंजाब में, farmers, dealers and service providers. इसमें 5 तरीके की कैटेगरीज हैं, 5 तरीके के लोग इसके साथ जुड़ सकते हैं। जैसे जब आप इसको जाके प्ले स्टोर से या ऐप स्टोर से रजिस्ट्रेशन करते हैं तो हम पूछते हैं कि आप फार्मर हो या आप डीलर हो या आप सर्विस प्रोवाइडर हो या आप एजेंट जुड़ना चाहते हो या अदर्स। अदर्स मीन्स कोई भी हो सकता है, आप कोई होटलियर हो सकते हो, आप कोई केटरर हो सकते हो, आप कोई भी हो सकते हो, ठीक है, जिसका काम डे टू डे चीज़ों में ज़रूरत पड़ती है जो कि फार्मिंग के साथ में रिलेटेड है। देखिए, अभी हमारा ऑफिशियली किसी के साथ भी टाई अप नहीं हुआ है, बट वो MOU level पे हैं हम फ्यू बैंक के साथ में। तो अभी मैं उन बैंक का नाम नहीं लेना चाहता हूँ जब तक कि वो हमारे साथ में पूरी तरह से एग्रीमेंट साइन नहीं कर देते। But definitely we are coming with all the national banks and other private bank also. नहीं, फर्स्ट 6 महीने के लिए बिल्कुल फ्री है, फार्मर्स इसको फ्री में यूज़ कर सकते हैं। उसके बाद में very nominal charges, very very nominal charges, वो भी तब जब आप इसको चीज़ पोस्ट करोगे। जब आप खरीद रहे हो तो उसका कोई चार्ज नहीं, फार्मर के लिए बिल्कुल फ्री है और किसी भी खरीदने वाले के लिए कोई चार्ज नहीं है। जब आप बेचने जाते हो, जब कोई पोस्ट करते हो, तभी उसका चार्ज पूछा जाता है।
નવરંગપુરા પોલીસનો કસ્ટોડિયલ ડેથ મામલો કોર્ટે પહોંચી ગયો છે. ચીટિંગના ગુનામાં પકડાયેલા આરોપી દીપક પંચાલની પોલીસ કસ્ટડીમાં તબિયત લથડતા તેને સારવાર અર્થે ખસેડાયો, જોકે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો. જેની જાણ તેની પત્નીને કરવામાં આવતા તેની પત્નીએ કસ્ટડીમાં માર મારતા તેના પતિનું મોત થયુંના આક્ષેપ કર્યા. પોલીસ કમિશનર સહિત અધિકારીઓની ફરિયાદ લેવા અજીજી કરી ત્યારે કોઈએ ફરિયાદ નહીં લેતા તે છેલ્લે મૃતકની પત્નીએ Gujarat હાઈકોર્ટનો દરવાજો ખટખટાવ્યો હતો, જેને હવે 15 ફેબ્રુઆરી સુનાવણી હાથ ધરાશે.
વ્યક્તિ દીપક સોમાભાઈ પંચાલને નવરંગપુરા પોલીસ સ્ટેશન દ્વારા કોઈ ચીટિંગના ગુનામાં એમની અટક કરવામાં આવેલ. રાત્રે અટક કર્યા પછી એમને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવેલ. પોલીસ કસ્ટડીમાં તેમની તબિયત સારવારને એમને ઇસ્યુ થયો, એમની તબિયત બગડી. તબિયત બગડ્યા બાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું. ત્યારબાદ એમના પત્નીને પોલીસ સ્ટેશન દ્વારા બોલાવવામાં એમને જાણ કરવામાં આવી કે ભાઈ, તમારા હસબન્ડનું પોલીસ સ્ટેશન કસ્ટડીમાં આવી રીતે મૃત્યુ થયેલું છે. જે ભોગ બનનાર વ્યક્તિ છે એમના પત્ની દ્વારા હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં આવી. હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં અમારી મુખ્યત્વે બે રજૂઆત છે કે ભાઈ, નિષ્પક્ષ તપાસ થાય, જે પણ વ્યક્તિઓએ ગુનો કર્યો છે, નથી કર્યો, એનું વ્યવસ્થિત ન્યુટ્રલ ઇન્વેસ્ટિગેશન થાય અને આ જે આખી તપાસ છે એ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જ બનેલી હોય, તે પોલીસ સ્ટેશન સિવાયની કોઈ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને તેનું ઇન્વેસ્ટિગેશન કોઈ હાયર સુપિરિયર ઓફિસર દ્વારા થાય તો અરજદાર અને ફરિયાદીને તે ન્યાય મળી રહે, એટલા માટે નામદાર કોર્ટમાં પિટિશન કર્યું. નામદાર કોર્ટમાં સુનાવણી થઈને આજે નામદાર Gujarat હાઈકોર્ટમાં જસ્ટિસ સુથાર સાહેબ દ્વારા જે પેપર છે ઇન્વેસ્ટિગેશનના પણ જે પણ કાર્યવાહી કરી છે એ બધું પોલીસ સ્ટેશન મારફત મંગાવીને કોલ ફોર રેકર્ડ્સ કરેલું છે, નોટિસ ઇસ્યુ કરી છે અને બીજી મુદત તારીખ 15 ફેબ્રુઆરી 2024ના રોજ રાખેલી છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીની ચૂંટણી માટેની પ્રાથમિક મતદાર ચૂંટણી પ્રસિદ્ધ કરાઈ છે. 2 દિવસ પહેલા મતદાર યાદી અંગે હક દાવા અને તાલુકાના ગામના મેયર રૂપાજી, દૂધ મંડળીના સભાસદો અને પશુપાલકોએ જિલ્લા કલેક્ટર કચેરી એકઠા થઈ મહેશ પટેલનો મતાધિકાર રદ કરે તેવી રજૂઆત કરી માંગણી કરવામાં આવી અને આગામી સમયમાં મતાધિકાર રદ નહીં કરવામાં આવે તો દૂધ મંડળીમાં દૂધ ભરાવાનું બંધ કરી તેનો વિરોધ નોંધાવશે.
અમે મોયદ ગામના રૂપાજીવાસના છીએ. અમે કાલે અમારો વધો રજૂ કરવા આવ્યા હતા. એના બધા પુરાવા આજે લઈને આવ્યા છે. અમે મંડળી તરફથી વધુ રજૂઆત કર્યો છે. અમારા ગામના પેલા મહેશભાઈ ચેરમેન અમારા ગામના નથી, છતાં એ મત એમનો રજૂ કરે છે. તો અમારા ગામમાં મહેશભાઈ ચેરમેન ના જોઈએ. અમારા ગામમાં, અમારા મંડળીમાં અમારા ગામના ચેરમેન જોઈએ, મહેશભાઈ ચેરમેન ના જોઈએ. અને ખોટો મત રજૂ કરશે તો અમે ડેરીમાં દૂધ ભરાવાનું બંધ કરી નાખશું. અમને તકલીફો એટલી છે કે અમારા દૂધનો ફેટ સારો પડતા નથી, અમને ડેરીની કોઈ માહિતી આપતા નથી કે અમને કોઈ ડેરીનો લાભ મળતો નથી અને અમને કોઈ દિવસ કોઈ મિટિંગમાં બોલાવતા નથી. અને આ છેલ્લા 9 વર્ષથી મહેશભાઈ ચેરમેન અમારા ગામના છે, બરાબર, પરંતુ અમે એમને ઓળખતા નથી અને ગામ ફતેપુરના જ માણસ હોવા છતાં એ અમારા ગામમાં એમનો મતનો અધિકાર બને છે, તો એ અધિકાર ના બનવા જોઈએ અને એ બનશે તો અમે દૂધ ભરવાનું બંધ કરી દઈશું.
રાજ્યમાં ફરી એકવાર અંધાપા કાંડ સામે આવ્યો છે. માંડલ અંધાપા કાંડના પડઘા શાંત નથી પડ્યા ત્યાં વધુ એક અંધાપા કાંડ સામે આવી ગયો, જેમાં હવે રાધનપુરમાં અંધાપા કાંડ થયો હોવાની વિગતો સામે આવી. રાધનપુરમાં આવેલી સર્વોદય હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ અનેક દર્દીઓને દેખાતું બંધ થયું હોવાની ફરિયાદ સામે આવી છે, જે પછી કેટલાક દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં મોતિયાની સર્જરી બાદ 7 દર્દીના આંખે અંધારા છવાઈ ગયા. અમદાવાદ સિવિલમાં 3 પુરુષ અને 2 મહિલા દાખલ છે, તેમજ અન્ય દર્દી વિસનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. દર્દીઓની તબિયત સ્ટેબલ હોવાનો હોસ્પિટલનો ખુલાસો સામે આવ્યો છે.
બુધવાર સાંજે અહીંયા 5 દર્દીઓને રાધનપુરથી લેવામાં આવ્યા છે અને એ દર્દીઓ અત્યારે સ્ટેબલ કન્ડિશનમાં છે અને અત્યારે એ લોકોને સારવાર અપાઈ રહી છે. એ લોકોના સેમ્પલ બી અમે લેબોરેટરીમાં મોકલાયા છે, સોનોગ્રાફી બી થઈ રહી છે, એટલે બધા પેશન્ટ અત્યારે સ્ટેબલ છે. બીજી તારીખે 2 ફેબ્રુઆરી રાધનપુરમાં જે સર્વોદય હોસ્પિટલ છે ત્યાં 13 દર્દીઓને ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એમાંથી અમુક દર્દીઓને જે ચેપ થઈ એમાંથી 5 દર્દીઓ મારે અહીંયા મોકલવામાં આવ્યા છે અને એમાંથી 2 દર્દીઓ જે છે એ ઓલરેડી પહેલાં વિસનગરમાં બતાવીને આવ્યા છે અને પછી અહીંયા એ લોકો રેફર થયા છે. કારણ માટે તો એકચ્યુઅલી બીજી એક તપાસ કમિટી સરકારે બનાવી છે, એ રિપોર્ટ આપશે તો આપણને ખ્યાલ આવશે. પર અત્યારે પેશન્ટની સ્થિતિ જે છે એ સ્ટેબલ છે, કોઈની તાત્કાલિક આંખ કાઢવી પડે કે એવી કોઈ પરિસ્થિતિ નથી અને બધાની પરિસ્થિતિ સુધારા ઉપર છે.
Gujarat થી અમેરિકા જવા નીકળેલા 9 લોકોનો એક વર્ષ બાદ પણ ભાળ મેળવવામાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગો નિષ્ફળ નીવડ્યા છે. ગુમ થયેલા લોકોની 4 ફેબ્રુઆરી 2023ના રોજ પરિવારજનો સાથે છેલ્લી વાત થઈ. જોકે ડોમિનિકન રિપબ્લિક, ડોમિનિકા, એન્ટીગુઆ સહિતના દેશો અને ટાપુઓ પર એજન્સીએ તપાસ કરીને એક વર્ષ બાદનો સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. જોકે 14 ફેબ્રુઆરીના રોજ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે.
કે 6 ફેબ્રુઆરી 2024એ જ્યારે નામદાર Gujarat હાઈકોર્ટના ખંડપીઠ સમક્ષ આ કેસની સુનાવણી થઈ ત્યારે એક્ઝેક્ટ એક વર્ષ, આજથી એક વર્ષ પહેલાં, એટલે કે 4 ફેબ્રુઆરી 2023ના રોજ 9 ભારતીયો જે લોકો અમેરિકા જવા દરિયાઈ માર્ગે નીકળ્યા હતા, એ લોકોએ એમના ફેમિલી મેમ્બરનો સંપર્ક કર્યો. એ પછી એ લોકો આજ દિન સુધી સંપર્ક વિહોણા હતા. એટલે અમે નામદાર હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરી કે કેન્દ્ર સરકારને એવી સૂચના આપવામાં આવે કે એ લોકો જ્યાં પણ હોય ત્યાંથી એ લોકોને શોધીને કાં તો દેશમાં પરત લાવવામાં આવે, કાયદાકીય રીતે જે લોકો એ લોકોની પરત આવવાની પ્રક્રિયા હોય એ કરવામાં આવે, અથવા તો પછી એ લોકોની એટલીસ્ટ ભાળ મેળવવામાં આવે. કેન્દ્ર સરકાર પણ એમને એજન્સીઓ થકી ખૂબ જ પ્રયાસ કરી રહ્યું છે. એક home ministry, external affair ministry બધા જ કરી રહ્યા છે પ્રયાસો, પરંતુ આજ દિન સુધી એની ભાળ મળી નથી. કેન્દ્ર સરકાર, નામદાર Gujarat હાઈકોર્ટે કેન્દ્ર સરકારને પ્રોગ્રેસ રિપોર્ટ માટે અવારનવાર એફિડેવિટ પણ કરવામાં આવી છે, કરવા માટેની ડાયરેક્શન આપવામાં આવ્યું છે. તેના સંદર્ભે પણ કેન્દ્ર સરકારે અવારનવાર એફિડેવિટ કરી છે. હવેનો પ્રોગ્રેસ રિપોર્ટ જે છે એ બાય વે ઓફ એફિડેવિટ મૂકવા માટે કોર્ટે અગાઉની સુનાવણી 14 ફેબ્રુઆરીના રોજ નિયત કરવામાં આવી.
સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટનું, તો રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ 2024-25ના રૂપિયા 2843.52 કરોડના બજેટને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂરીની મહોર મારવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર રજૂ કરેલા 2817.81 કરોડના બજેટમાં રાજકોટવાસીઓ રૂપિયા 17.17 કરોડનો કરબોજો લાદવામાં આવ્યો, જે ઊંડાણપૂર્વકના અભ્યાસ બાદ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા નામંજૂર કરી દેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશની 10 સીટ, મહારાષ્ટ્રની 6 સીટ, બિહારની 6 સીટ, પશ્ચિમ બંગાળની 5 સીટ અને મધ્યપ્રદેશની 5 સીટ, Gujarat ની 4 સીટ, કર્ણાટકની અલગ અલગ સીટ. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજ્યસભાની ચૂંટણી માટે ગુરુવારે અધિસૂચના જાહેર થયા પછી 8 ફેબ્રુઆરીથી નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મુખ્ય નિર્વાચન અધિકારી પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું કે નિર્ધારિત કાર્યક્રમ અનુસાર 15 ફેબ્રુઆરી સુધી નામાંકન પત્ર ભરી શકાશે. વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર એ કરોડો લોકોની આસ્થાનું પ્રતીક છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા કલેક્ટરે સોમનાથ મંદિર પાછળનો દરિયા કિનારો રમણીય છે, પણ અહીં સફાઈનો અભાવ હતો. ત્યારે પ્રભાસ તીર્થની પવિત્ર ભૂમિ પર આવતા પ્રવાસીઓ જિલ્લા સ્વચ્છ છબી લઈને જાય તે પ્રકારની સફાઈ શરૂ કરી દઈ છે. કલેક્ટરની હાજરીમાં જ સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર રોડ પર સફાઈ કર્મચારીઓ દરિયાઈ પવનના કારણે રસ્તા પર આવી ગયેલી રેતી, પ્લાસ્ટિકની કોથળીઓ, લાકડાના ઝીણા ટુકડાઓ, થર્મોકોલના નકામા ટુકડાઓ વગેરેની સફાઈ કરી સમગ્ર રોડને ચોખ્ખા ચણાક બનાવ્યો હતો.
નવા સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર તરફ જવાના રસ્તા ઉપર કે જે ખૂબ સારો અને સિનિક એક રોડ જે તંત્ર દ્વારા બનાવવામાં આવેલ છે, તેમાં આજુબાજુના વિસ્તારના લોકો છે તેના દ્વારા જે એમની અણઆવડત, અણસમજણને કારણે જે ગંદકી થાય છે એના માટે એક આજે સફાઈનું કાર્યક્રમ મારી સૂચનાથી ચીફ ઓફિસર શ્રી અને એમની ટીમ દ્વારા અત્યારે રાખવામાં આવેલ છે. અને આ તો તંત્રનું કામ છે, તંત્ર કરશે, પણ એક લોકોને અપીલ છે કે આવું સુંદર એક જે જ્યોતિર્લિંગ છે અને આવો સરસ સી વ્યૂ છે, તો એની જાળવણીની જવાબદારી છે એ અહીંયા રહેતા રહેવાસીઓની છે. અને જે બહારથી પ્રવાસી આવશે આ રસ્તા ઉપર ચાલશે તો એ આપણી કિંમત ન કરી જાય અને એક સારો એક મેસેજ લઈને જાય કે ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ એને મેન્ટેન કરવામાં આવે છે. એ આશયથી આજ સવારે આ સફાઈનું આયોજન કરેલ છે અને એ દ્વારા અમે એક મેસેજ આપવા માગીએ છીએ તંત્ર દ્વારા કે આ વિસ્તાર છે એની સ્વચ્છતા જેની પહેલી જવાબદારી લોકોની છે, તે પોતાની ફરજનું પાલન કરે.
અમદાવાદ ખાતે ઓશો ડાયમંડ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારની જ્વેલરી ડિસ્પ્લે કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો અહીં હાજર રહ્યા હતા. નોંધનીય છે કે ઓશો ડાયમંડ એ બોમ્બેની બ્રાન્ડ છે અને તેનું જે પ્રોડક્શન અંકલેશ્વરમાં થાય છે. મહત્વની વાત એ છે કે ઓશો ડાયમંડ દ્વારા આત્મનિર્ભર ભારત અને ખાસ કરીને મહિલા સશક્તિકરણનું ખૂબ જ સરસ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.
આજે અમે મળ્યા છીએ ઓશો ડાયમંડ્સ કરીને લેબ ગ્રોન ડાયમંડની બહુ જ મોટી ઇવેન્ટ અને ડિસ્પ્લે અને પ્રેઝન્ટેશન કોન્ક્લેવ છે, જે અહીંયા ટર્કોઇઝ વિલા, અમદાવાદ, Gujarat માં રખાયેલું છે. ઓશો ડાયમંડ્સ બેઝિકલી બોમ્બેની બ્રાન્ડ છે અને એનું જે પ્રોડક્શન છે એ અંકલેશ્વરમાં થઈ રહ્યું છે અને એની જે વર્કશોપ છે એ દહીસરમાં છે અને અમારી હેડ ઓફિસ બોરીવલી, બોમ્બેમાં છે. લેબ ગ્રોન ડાયમંડ હવે એટલે ફેમસ અને પ્રખ્યાત એટલે થયા છે કારણ કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર ભાઈ મોદીએ બાઇડનને જ્યારે અમેરિકા ગયેલા ત્યારે લેબ ગ્રોન ડાયમંડની ગિફ્ટ આપી હતી. એટલે આપણે આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણ માટે બી આપણે કામ કરી રહ્યા છે ઓશો ડાયમંડ્સ દ્વારા.
મારું નામ અંકિતા બ્રહ્મભટ્ટ છે અને હું જ્વેલરી બિઝનેસમાં ઘણા ટાઈમથી જોડાયેલી છું અને લેબગ્રોન ડાયમંડ વિશે મારું ઘણું બધું સ્ટડી રહ્યું છે. Lab grown diamond is eco friendly diamond કે જે યંગસ્ટર્સને અત્યારે બહુ જ પસંદમાં આવી રહ્યું છે અને ઓશો ડાયમંડ જે છે એ યંગસ્ટરને ધ્યાનમાં રાખીને બી સ્પોક સ્ટુડિયો પણ કર્યું છે અમે મુંબઈમાં અને એનું આજે અમદાવાદમાં અમે લોન્ચ કરી રહ્યા છીએ અને એના ચેનલ પાર્ટનરમાં ડૉક્ટર અનાર અને હું બંને, અંકિતા બ્રહ્મભટ્ટ, બંને અમે લોકો મળેલા છીએ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે. નમસ્કાર.